ગ્રામ્ય SOGની ટીમે વેજપુર ગામની સીમમાં વોચ ગોઠવીને એક્સપ્લોઝિવ જિલેટિન સ્ટીક તથા 7 ડેટોનેટર કેપ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. વડોદરા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા ગેરકાયદેસર શસ્ત્રો અને દારૂગોળાની વેચાણ હેરાફેરી રોકવા માટે ઉચ્ચ અધિકારીઓ દ્વારા સૂચના આપી હતી. જેથી ગ્રામ્ય એસઓજી પોલીસની ટીમ ડેસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે એક શખ્સ એક્સપ્લોઝિવનો જથ્થો લઈને ઉદલપુરથી ડેસર તરફ જવાનો છે, જેના આધારે ગ્રામ્ય SOGની ટીમે વેજપુર ગામની સીમમાં વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબનો શખ્સ આવતા પોલીસે તેને રોકી તપાસ લેતા તેની પાસેથી એક્સપ્લોઝિવ જિલેટિન સ્ટીક તથા ડેટોનેટર કેપનો જથ્થો મળી આવ્યો હતો. જેથી એસઓજીએ એક્સપ્લોઝિવનો જિલેટિન સ્ટીક 40, ડેટોનેટર કેપ 20 અને બાઇક મળી કુલ રૂપિયા 16,000નો મુદ્દામાલ સાથે ગોપાલ બાબુ માછીની વડોદરાની ધરપકડ કરી હતી. જ્યારે પ્રવીણ રામા માછી તથા તેની પાસેથી એક્સપ્લોઝિવ જથ્થો લાવ્યો હોય તે સંજય રહે જૂની ઘરી ગામ ગોધરાને વોન્ટેડ જાહેર કર્યો છે.